ઉનાના સનખડા ગામે નાળાની સફાઈ કરી પાણી ભરાવાની સમસ્યાનો ઉકેલ લવાયો. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના સનખડા ગામમાં સ્થાનિક આગેવાનો અને સરપંચની સમય સૂચકતાને કારણે પાણી ભરાવાની મોટી સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવામાં આવ્યો છે. સનખડા ખત્રીવાડા માર્ગ પર આવેલા નાળામાં કચરાનો ભરાવો થવાને કારણે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ થઈ રહ્યો ન હતો, જેના પરિણામે નજીકની વાડીઓમાં પાણી ફરી વળ્યા હતા. ભારે વરસાદના કારણે નાળામાં કચરો અને અન્ય સામગ્રી જમા થઈ ગઈ હતી, જે પાણીના પ્રવાહને અવરોધી રહી હતી. આને કારણે પાણીનો ભરાવો થતાં આસપાસના ખેતરો અને વાડીઓમાં પાણી ઘૂસી ગયા હતા, જેનાથી પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી હતી. સ્થાનિક ખેડૂતો અને રહીશોએ આ સમસ્યા અંગે તાત્કાલિક ગામના સરપંચ અને અન્ય આગેવાનોને જાણ કરી હતી. મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખી સરપંચ અને સ્થાનિક આગેવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જેસીબી મશીન તેમજ સ્થાનિક લોકોની મદદથી નાળાની સફાઈ કામગીરીના યુદ્ધના ધોરણે હાથ ધરી હતી. ગણતરીના સમયમાં જ નાળામાંથી કચરો દૂર કરવામાં આવતા પાણીનો પ્રવાહ પુનઃ શરૂ થયો હતો અને વાડીઓમાં ભરાયેલા પાણીનો નિકાલ થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ કામગીરીને સ્થાનિક લોકોએ બિરદાવી હતી.